દર્શક મિત્રો, સુરતમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી. શહેરના ડીંડોલી વિસ્તારમાં એક મોટો અકસ્માત સર્જવાના ઈરાદે માલગાડી ઉથલવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ માલગાડી બરોડાથી મુંબઈ તરફ જઈ રહી હતી. અજાણ્યા ઈસમોએ ટ્રેકના પાટા પર ગેલ્વેનાઇઝ લોખંડનો પટ્ટો મૂક્યો હતો. જોકે ટ્રેન પસાર થઈ રહી હતી ત્યારે આ પટ્ટો ટ્રેનના ટાયરમાં આવી ગયો હતો. સદનસીબે ટ્રેન ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને તાત્કાલિક બ્રેક મારી દીધી હતી અને જેના કારણે માલગાડી પાટા પરથી ઉતરતા બચી ગઈ હતી અને મોટો અકસ્માત ટળ્યો હતો. આ ગંભીર કૃત્ય બદલ ડીંડોલી પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ડીંડોલી પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલો છે. એ કેસમાં જે હકીકત જે છે, ફરિયાદની હકીકત મુજબ તારીખ 29/9/2025ના રોજ એક માલવાહક ટ્રેન જે છે એ વડોદરાથી મુંબઈ તરફ જઈ રહેલી હતી અને એમણે ઉધના ક્રોસ કરી અને ભેસ્તાન તરફ જઈ રહી હતી. ત્યાં વચ્ચેના ભાગમાં, એટલે ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારનો જ્યુરિસ્ડિક્શન લાગે છે, એ વિસ્તારમાંથી પાસ થઈ રહી હતી. એમાં એકદમ અવાજ આવ્યો. રાત્રે આશરે 8:45 વાગ્યાની આસપાસનો બનાવ છે. એકદમ અવાજ આવ્યો એટલે જે પાયલોટ જે છે એને ટ્રેન ઊભી રાખી અને ચેક કર્યું તો એમાં લોખંડની એક પ્લેટ જે છે, લોખંડની લાંબી પ્લેટ, એ ટ્રેનના આગળના ભાગે અથડાયેલી હતી. અને ત્યાં આસપાસ તપાસ કરી તો કોઈ જોવાતું નહોતું અને જોયું તો ટ્રેનને કંઈ નુકસાન થયેલું નહોતું અને કોઈ જાનહાનિ પણ થયેલી નથી. એટલે એમાં જે પાયલોટ જે છે એમાં એમને સિનિયર ઓફિસરને જાણ કરી અને જે અનુસંધાને એક સિવિલ એન્જિનિયર જે છે એમણે આ ફરિયાદ જાહેર કરેલી હતી. ફરિયાદ આધારે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. હાલ ગુનો અનડિટેક્ટ છે. આ કોકે કયા આશયથી ત્યાં ટ્રેક ઉપર, એટલે કે પાટા ઉપર આ વસ્તુ મૂકેલી છે એ હજુ ક્લિયર નથી થયેલું. હાલમાં ગુના દાખલ થયા પછી ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.
જે પાટા ઉપર જે પટ્ટી મૂકવામાં આવી હતી, કેટલા ફૂટની હતી, કઈ રીતની લાંબી હતી અને કેમ મૂકવામાં, કઈ કારણ?
હા, આ જે ચેનલ, જે લોખંડની ચેનલ મૂકવામાં આવેલી હતી એની લંબાઈ આશરે 7 ફૂટની હાલ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે અને આ ગુનો અનડિટેક્ટ છે, એટલે કોઈ વ્યક્તિએ મૂકેલી છે અથવા તો શરતચૂકથી ત્યાં રહી ગઈ છે, એટલે એ બાબતમાં હજુ તો ક્લેરિટી છે નહીં. પણ તેમ છતાં આજે ટ્રેનને જે ટ્રેન રોકાઈ અને આ જે રીતના અકસ્માતનો જે બનાવ બન્યો છે એ અનુસંધાને ગુનો દાખલ થયેલો છે. ગુનો ડિટેક્ટ થશે અથવા તો તપાસ દરમિયાન જે કંઈ પુરાવા એકત્રિત થશે અને આગળની બાબત ક્લિયર થશે તો આ બાબતે વધુ જાણકારી આપવામાં.